આ એક ભાઈ જે આમાં આવે છે, એણે આ જે બોળ તળાવ, જે બોળ તળાવ ઇસ્કોન ક્લબની આ બાજુનો એરિયો છે, અને એણે એક ગીતાજીના સિદ્ધાંત પ્રમાણે કે ભાઈ ભગવાને એવું કીધેલું છે કે વૃક્ષો પીપળામાં વૃક્ષ પીપળા પીપળા મારું વિભૂતિ યોગની અંદર બતાવ્યું છે કે પીપળો હું છું. તો આ જે નેક અને એનો એક નિસ્વાર્થ ભાવ એક જગતને એમ કે પ્રેરણા પ્રેરણા રૂપી આપ આ જોઈ શકો છો કે આ બધા વૃક્ષો એને જાતે આ બધી મહેનત કરી અને ઉગાવ્યા છે. હું તમને બીજા બતાવું.
ઓલા પણ લઈ જઈએ.
હા, આ બધા જે વૃક્ષો છે એ નિસ્વાર્થ ભાવે એને કોઈ પણ પ્રસિદ્ધિ કોઈ મહાનગરપાલિકાએ કે એને કોઈ પણ સહાય કરી નથી, અને પોતે પણ ઉનાળાની અંદર પાણી પણ એ પોતે ટાંકા લાવી અને પાય છે. અને જેમ નાના બાળકનું જેવી રીતે જતન કરે એવી રીતે જો આ આ આ એણે ફરતી ઓલી કાંટા નાખ્યા છે, ઓલા બાંધ્યા છે, બધા ફરતું કોઈ નુકસાન ન પહોંચે એ રીતના આ વૃક્ષોનું એક આખું જેને એમ કહેવાય કે વૃંદાવન જેવું વાતાવરણ એને ખડું કરી દીધું. આ બધા વૃક્ષોનું વાવેતર એણે નાન નાના બાળકની જેમ ઉછેરીને બધા મોટા કર્યા છે. બધા બધા બતાવવું હમણાં બધા બતાવવું કે જેટલા વૃક્ષો એણે જે પોતાની આવડત, પોતાની મહેનત, પોતાનું કર્મ, એ ભાઈનું આપણે નામ પૂછીએ, એને આપણે રૂબરૂ. હમ જી ભાઈ, ભાઈ સીતારામ.
સીતારામ સીતારામ.
હા, આપ આપનું નામ જણાવશો સાહેબ?
ધર્મેશભાઈ કાળુભાઈ કાકડિયા, ગામ મોટી ધરાય. હાલ હું પટેલ પાર્ક એક, કાળિયાબીડ, સી સુડતાલીસ, ભાવનગરમાં રહેવાસી છું.
હા, જી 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 હા, જી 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 જી
પણ મારો એક સિદ્ધાંત છે કે બને ત્યાં સુધી પ્રસિદ્ધિ ન લેવી, પણ પોતાના જેમ બાળકને ઉછેરો એમ આ ઝાડને ઉછેરો તો આપણા સંભાળનું રહી જાય કે ભવિષ્યનું આપણે હોય કે ન હોય, બરાબર.
જી સાહેબ. હા હા જી હા હા જી જી હા જી જી
પણ એક પરિવાર તરીકે આ એક બાળક બાળકો કેમ ઊભા હોય એમ પરિવાર તરીકે આ એક ઝાડ એક મહત્ત્વનું છે અને ઓક્સિજન મળે અને સ્વાસ્થ્ય માટે સારા ગુણકારી કહેવાય છે.
જી હા જી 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 હા જી જી
એટલે આ હું ઉછેર કરું છું નિસ્વાર્થ.
હા. અરે અરે એકદમ આ જગતની અંદર એક સમાજને એક તમે ઉદાહરણ પૂરું પાડો છો.
રમેશભાઈ, કે જેથી કરીને આ આ કળીકાળની માલપા, આવા સમયની માલપા આ જે કામ જે પોતાના નિસ્વાર્થ ભાવે કરવું એ તમારી જેવા નેક માણસ અને સાત્વિક માણસ પણ એમ કે કરી શકે. આજે જો આપણે જોઈ શકો છો, અને આ જે હામાની જે જે ઓલી બતાવી છે, જો આ મહાનગરપાલિકાએ જે વૃક્ષોના ઠૂઠા જે ઊભા કર્યા હતા એ હું આપણને બતાવું.
ઉછેર કર્યા હતા એ વખતે આપણે કીધું હતું એને,
એક જુઓ, આ આ એને આ આ સરકાર આ સરકારની નીતિ છે. આ જુઓ, આ જે બધા જે બધા વૃક્ષો એકદમ સુકાઈ ગયેલા છે, એને ડૂબમાં રમેશભાઈએ પણ ના પાડી હતી, ધર્મેશભાઈ ધર્મેશભાઈએ પણ કીધું હતું કે અહીંયા રહેવા દ્યો.
એ વખતે આપણે જાણ કરી હતી એને કોર્પોરેશનમાં કે ભાઈ તમે ત્યાં ન વાવો, એ ડૂબમાં છે. ધર્મેશભાઈ કે ભાઈ આ ડૂબમાં છે તો ન નાખો એમ, કાંઠે કાંઠે નાખો એમ.
અને જો આપ આપ જોઈ શકો છો, સામે ઓલા ભાઈઓ પણ એમ કે એકદમ ખામડા કરી રહ્યા છે. અને આ બધા વૃક્ષો ધર્મેશભાઈને ફાળે જાય છે. જગતની માલપા એ રહે કે ન રહે, પણ એનું એક જ લક્ષ્ય છે કે ભાઈ મારી આ જગતની માલપા સમૃદ્ધિના રૂપમાં આ બધા વૃક્ષોનું આખું જેને જે કહેવાય કે ગણીએ અને જોઈએ તો પાર આવે નહીં. તો આ આ બધા વૃક્ષો ધર્મેશભાઈના રોપેલા, એના ખામણા કરેલા, એને ટાંકો પણ પાણીનો એ પોતે પાય છે, ઉનાળામાં પોતાના ખર્ચે ઓલું કરે છે. આ બધું આ બધા વૃક્ષો એણે કરેલા છે. તો અને પીપળા એમ માનો કે ઓછામાં ઓછા જે જે બહાર આમ નીકળી ગયેલા, એમ કે આમ બહુ એકદમ મોટા બનાવી નાખેલા એવા તો બહુ છે. અને આવા આવા આપણે ધર્મેશભાઈને પૂછી લઈએ કે ધર્મેશભાઈ, આપણને આવો વિચાર પહેલાં ક્યારે કે કઈ રીતે તમને આમ અંદરથી ઉદ્ભવેલા?
હા, હું બે હજાર ને દસથી આ કાર્ય કરું છું, પણ મને એવું થયું કે આ બિલ્લીને એવું બધું હતું તો કીધું આપણે ઉછેરીએ તો વધારે સારું.
બે હજાર, બરોબર, હા જી,
તો વાડને એવું બધું કરી નાખીને હું ગોળ કરું છું, ખામણે ખામણે પાણી પાઈ દઉં ઉનાળામાં તો જીવિત રહી જાય એમ.
બરોબર બરોબર, જી, બરોબર, જી જી જી, એકદમ એકદમ એકદમ.
ને ચોમાસું આવી જાય એટલે ચોમાસામાં કાંઈ જરૂરિયાત ન હોય.
આ બધા વૃક્ષોનું એકદમ જુઓ, આ એક જગતની અંદર એમ કે નવો દાખલો બેસાડે.
કસરતની કસરત થાય અને આપણે શરીરને સ્વાસ્થ્ય સારું રહે.
હા હા હાજી જી, એકદમ તમારો નેક વિચાર છે સાહેબ.
બે વાત આપણે બે કલાક અહીં મૂંઝવણ કરીને કસરત ચાલવા જઈએ એની કરતાં આ કાર્ય છે, પરોપકારી વૃત્તિ છે.
જી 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 જી, જગતની માલપા આવા આવા લોકોની જગતને જરૂર છે સાહેબ.